તો હલો મિત્રો, કેમ છો? મજામાં ને? આપણે નીકળી ગયા કારખાના તરફ. તો આપણે કારખાને કાલ તો બાકી રહી ગયો, કાલ તો બ્લોગ નહોતો ઉતાર્યો, એટલે બે ત્રણ દીથી બંધ છે. તો આજે આપણે આવી ગયા કારખાના બાજુ દાબી મૂક્યા. જો આપણે જઈએ અને સીધું ફેરો જીશે તૈયાર જ છે આપણા માટે, તો જઈને સીધું ફેરો કરવા નીકળી જવાનું જ છે. આપણે પહોંચીને ટ્રેક્ટર લઈ લીધું હાથમાં અને આપણે ફેરો ભરે છે, જોઈ લઈએ. બે જણા ફેરો ભરે ગરદાન અને આપણે અહીં બેઠા. આપણે ફેરો ભરવાનો હોય નહીં, આપણે ખાલી ટ્રેક્ટર જ હાંકવાનું, એટલે આપણે બેઠા શાંતિથી. હાલો ફેરો ભરે છે, ખાલી કરવાનો અને પછી બીજા ફેરામાં જવાનું છે. તો આપણે ફેરો ખાલી કરવા જવાનું છે અને આપણે ફેરો ખાલી કરીને પાછા વી આવ્યા, કેમ કે આપણે ખાલી કરીને વીડિયો નથી લીધો. તમને બતાવી દઈએ હમણાં ઘડીક રહીને. જો આપણે રસ્તા રસ્તામાં ચડી ગયા છે હમણાં તમને જો આ પાછળ રહ્યું ને, આપણે બે ફેરા અહીંયા બે ફેરા ખાલી કરીએ પાછી પાછો.
બીજો ફેરો અહીંયા જ ખાલી કરીને આપણે મૂકી દાવ બીજો. તો તમને બતાવો,
જો અહીંયા આપણે રૂમ બને છે, રૂમ બનવા અહીંયા ખાલી કરીને આવતા રહીએ આપણે બે ફેરા.
બીજો ફેરો અહીંયા જ ખાલી કરી નાખ્યો.
હવે આપણે જવાનું આગળ શેડમાં, અહીંયા કામ હોય તો બાકી બેહવા. આપણને તમને ખબર જ હશે કે આપણે અહીંયા જઈને બેહી જ છીએ. તો આપણે જઈએ શેડમાં.
તો જોઈ શકો છો મિત્રો, આને પાણી પીતા નથી આવડતું. જો મિત્રો, પાણી પીતા નથી આવડતું.
તો આ ફેરવે ટ્રેક્ટર, જોઈ લ્યો ખાલી તમે, ટ્રેક્ટર ફેરવે છે, બીજું કાંઈ કામ બીજું ન હોય, રખડવાનું જ હોય.
દેખાય.
જો નીકળો નાલીન તરફ રખડવા, ટ્રેક્ટર મૂકી સીધું રખડવા ધાબલા. તો હવે આ પાછું ટ્રેક્ટર માંડવાનું છે, જેસીબીમાં ફેરો ભરવાનો. તો બે રિવર્સ લે છે અને માંડશે. તો આપણે
તો હજી આને
તો આપણે આ માંડી દીધું હરખું. ટ્રેક્ટર બંધ કરી દીધું, જેસીબી ફેરો ભરાવા માંડ્યો. હવે આપણે હવે જેસીબીનું ગટર ખોદે એટલે ગટર ખોદવા રહેવાનું છે. જો આ ગટર ખોદે ખોદે એટલે આપણે કામ પૂરું, પછી જવાનું બીજે.
લોડા બતાય તો ખરા કેવું ઉતાર્યું હવે ગોઈંદા.
એટલે હજી ચાલુ, શાંતિ રે ઘડી.
હવે ભરી ભરીને ખાલી કરવા જવાનું. બીજી ટ્રેક્ટર છે અને અમદાવાદ ભરે છે એટલે આપણે બેઠા શાંતિ.
તો આપણે માંડી દીધું આપણું ટ્રેક્ટર અને કીરો ફેરો ચાલુ કરવાનો. ઊભું હોય ત્યારે લોડર જેસીબી. તો આપણે ટ્રેક્ટર પડ્યું છે. કેટલું દેખાડે, વાહ.
તો આપણું ટ્રેક્ટર ભરવા માંડ્યું છે, જોઈ શકો છો તમે આપણું ટ્રેક્ટર ભરાય છે હરવે હરવે
તો જોઈ શકો છો મિત્રો, આવું કરાય જો નવરી જોતી ના
ભરાય એટલે આપણે રસ્તામાં ખાલી કરી આવે, કેમ કે રસ્તામાં લેવલ કરે છે રસ્તાનું, એટલે અહીંયા જ ખાલી કરવા જવાનું છે રસ્તામાં.
પેલા આવું.
તો આપણો ફેરો ભરાઈ ગયો અને આપણે લઈને નીકળી ગયા ટ્રેક્ટર. ચાલુ કરી દે ટ્રેક્ટર, ચાલુ થઈ ગયું, જવા દે હવે. જોઈ શકો સોનાલિકા હવે મહેન્દ્રવાળા ટ્રેક્ટરવાળો માંડી દે ને આપણે નીકળી જઈએ ફેરો ખાલી કરવા.
તો ફેરો ભરાઈ ગયો અને આપણે
એટલે ભરી લીધો અને નીકળી ખાલી કરવા.
બીજું ટ્રેક્ટર માંડશે, હવે આપણે જવા દે ફેરો ખાલી. તો જોઈ શકો છો મિત્રો, આપણે આવી ગયા ફેરો ખાલી કરવા. જો થાય છે ફેરો ખાલી. અહીંયા ઓલો ભાઈ ફેરો ખાલી કરીને વહી ગયો ને આપણે તો આપણે અહીં ફેરો ખાલી કરી દીધો ને આપણે નીકળી ગયા પાછા. તો જો અહીંયા ફેરા બે
તો આપણે આવી ગયા એ મોહરમનો ફેરો ભરવા. શેડમાં ભરતી ભરાય એટલે અહીંયા નાખવા જવાનો આપણે ફેરો, એટલે અહીંયા ફેરો ભરે.
આવા થવા દે.
ઓલો બેઠો ટ્રેક્ટરમાં, આપણે બે અહીં બહાર વીડિયો બનાવી તો એ માંડે છે ટ્રેક્ટર. હવે એ ફેરો ખાલી કરી દીધો અને હવે આપણે આ ટ્રેક્ટર લઈને જઈશ.
ટ્રેક્ટર એમ
એ આપણું ટ્રેક્ટર લઈને વહી ગયો સોનાલિકા ખાલી કરવા ફેરો, અને આપણે લઈને નીકળ્યા હવે
ઈ કરો લો વાળો ગેર ફ્રી કરવાનો કે આ ફ્રીમાં રાખવાનું.
શેડમાં મૂકવા, કેમ કે હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. એટલે હવે ચાલુ કર્યું ટ્રેક્ટર. હમ હા, ચાલુ થઈ ગયું. હવે દાબવાની આપણે ઘર ભેગું થવાનું છે. હવે જો આપણે વાયરું પાછું વર્ષે નહીં થાય. તો આપણે નીકળી ગયા છે ઘર તરફ હવે, કેમ કે કારખાનેથી ઘર બાજુ ભાગી ગયા, કેમ કે આપણે ટ્રેક્ટર મૂકી અને દાબવાની જ હતી. તો આપણે નીકળી ગયા ઘર તરફ અને હવે મળી આગલા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.